નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું વાત કરવા જઈ રહ્યો છું ડૉક્ટર સાથે ખેડૂત પુત્રીને થયો પ્રેમ. અમદાવાદથી થોડા કિલોમીટર દૂર આવેલા એક ગામમાં રહેતો હતો રઘુભાઈ પટેલ, જમીનદાર અને પરિશ્રમી ખેડૂત. એના ઘરમાં એક લાડકી, એની પુત્રી રાધિકા. રાધિકા નાની હતી પણ મનથી મોટી. સવારે ગાયને ચારો આપવો, ખેતર સુધી પિતાને ચા પહોંચાડવી અને સાંજે છત પર બેસીને તારાઓ જોતા સપના જેવું એ જ એની દુનિયા. રાધિકાને સપના હતા કે એક દિવસ એ પણ શહેર જશે, કંઈક શીખશે, કંઈક બનશે. પણ ગામના માહોલમાં એ સપનાઓ ક્યારેક બંધ પાંજરામાં જીવતા રહે છે. એક દિવસ ખેતરમાં કામ કરતી વખતે એને કાંટો વાગ્યો. નાનો જખમ હતો, પણ સંક્રમણ થવાથી એના પગ પર સોજો ચડી ગયો. રઘુભાઈ ચિંતિત થઈ ગયા અને પોતાની દીકરીને લઈ ગયા અમદાવાદ શહેરની હોસ્પિટલમાં. ત્યાં ફરજ પર હતો ડૉક્ટર આર્યન શાહ, યુવાન, વિનમ્ર અને દર્દીઓ પ્રત્યે અદ્ભુત દયાળુતા ધરાવતા. જ્યારે એમણે પહેલીવાર રાધિકાને જોઈ, ત્યારે એના ચહેરા પરની નિર્દોષતા એના દિલમાં અજીબ શાંતિ ઉતારી ગઈ. "ચિંતા નહીં કરશો," ડૉક્ટર આર્યન બોલ્યો. "આ નાનું ઇન્ફેક્શન છે, બે દિવસમાં બરાબર થઈ જશે." રાધિકાએ પહેલીવાર શહેરના એ અજનબી માણસની આંખોમાં એક પ્રકારની કાળજી જોઈ, જે ખેતરની માટી જેવી શુદ્ધ હતી. બે દિવસની સારવારમાં આર્યન રોજ એની પાસે આવતો, દવા આપતો, ક્યારેક મજાક કરીને હસાવતો. રાધિકાના ચહેરા પર હવે હળવું સ્મિત આવતું. એ હસતો ચહેરો જોઈને આર્યન પણ પોતાના દર્દીઓ વચ્ચેનો થાક ભૂલી જતો. એક દિવસ આર્યને પૂછ્યું, "તમે તો બહુ બુદ્ધિશાળી લાગો છો. વાંચો છો ક્યાં સુધી?" રાધિકા બોલી, "બારમા સુધી. પછી પપ્પા કહે કે ઘર અને ખેતર બંને મારી જવાબદારી છે." "પણ તમારું મન શું કહે છે?" એણે ધીમેથી કહ્યું, "મારું મન કહે છે કે હું લોકો માટે કંઈક સારું કરું, જેમ તમે કરો છો." એ શબ્દો સાંભળી આર્યન ચૂપ રહ્યો. એ દીકરીમાં એને એક નિર્દોષ આત્મા દેખાતો હતો, જે પોતાના સપના છોડીને પણ સ્મિત આપી શકે. તે દિવસ પછી આર્યન અને રાધિકા વચ્ચે દર્દી-ડૉક્ટરનો સંબંધ નહીં, મિત્રતાનો જન્મ થયો. હોસ્પિટલની રજા મળ્યા પછી પણ આર્યન વારંવાર ગામ સુધી જતો, બહાને ખેતરની તાજી શાક લેવા કે પપ્પાને સલામ કરવા. રઘુભાઈને પણ એ ડૉક્ટર ગમતો હતો. એમાં શહેરનો ગર્વ ન હતો, પરંતુ માણસાઈ હતી. એક સાંજ ખેતરની મેડ પર બેસીને રાધિકા પૂછે છે, "શહેરમાં લોકો પ્રેમ કરે છે?" આર્યન હસીને કહે, "હા, કરે છે. પણ એ પ્રેમ ક્યારેક ફોન સુધી જ રહે છે." રાધિકા બોલી, "અમે તો અહીં હૃદયથી પ્રેમ કરીએ છીએ."
વચન આપીએ તો આખા જીવન સુધી. એ સાંજના સૂર્યાસ્તમાં એ બે શબ્દો વચ્ચે કંઈ અનકહ્યું જન્મ્યું. હળવી હવા, માટીની સુગંધ અને બે ધબકાર વચ્ચેની મૌન લાગણી, એ જ બધું જ રોમાન્ટિક હતું. આગળના દિવસોમાં આર્યન હંમેશા બહાના કરીને આવતો. ક્યારેક રાધિકાને પુસ્તક આપતો, ક્યારેક ગામના બાળકો માટે દવા લાવતો. ગામના લોકો ક્યારેક હસતા, "અમારો ડૉક્ટર તો હવે ખેતર પ્રેમી બની ગયો." પણ આ પ્રેમ હવે ગંભીર બનતો ગયો. એક દિવસ રાધિકાએ પૂછ્યું, "આર્યન, જો હું શહેર આવી જઈશ તો તું મને ઓળખીશ?" આર્યન બોલ્યો, "તું ખેતરની માટી જેવી છે, રાધિકા, તને કેવી રીતે ભૂલી શકું?" થોડા મહિના પછી રઘુભાઈએ વાત કરી, "રાધિકા માટે ગામના સરપંચનો દીકરો માગણી લઈને આવ્યો છે." રાધિકા ચૂપ રહી ગઈ. એ સાંજ એણે આર્યનને ફોન કર્યો, "મારા પપ્પા લગ્નની વાત કરે છે." આર્યન મૌન રહ્યો. પછી ધીમેથી બોલ્યો, "જો તું મારી થાય તો દુનિયા સામે લડવા હું તૈયાર છું." એ શબ્દો પછી એક મૌન લાગણી ફેલાઈ. પછીના દિવસોમાં બંને વચ્ચે ઓછું બોલાણું, પણ વધારે સમજણ આવી. એક દિવસ આર્યન સીધો ગામ આવ્યો. રઘુભાઈની સામે ઊભો રહીને કહ્યું, "હું તમારી દીકરીને પ્રેમ કરું છું અને તેની સાથે લગ્ન કરવા માગું છું." શરૂઆતમાં રઘુભાઈ ચોંકી ગયા. "તમે શહેરના માણસ, ડૉક્ટર છો. અમારી જેવી સીધી દીકરી સાથે કેવી રીતે જીવન જીવશો?" આર્યન બોલ્યો, "હું જીવન માટે ડૉક્ટર છું, પણ દિલથી ખેડૂત. હું માટી અને માણસ બંનેને સમજી શકું છું." રઘુભાઈના આંખમાં પાણી આવી ગયું. થોડી વાર પછી એમણે કહ્યું, "જો તું એને ખુશ રાખી શકે તો મને કોઈ વાંધો નથી." તે દિવસ પછી ગામમાં ઉજવણી થઈ. રાધિકા માટે એ દિવસ સપનાની શરૂઆત હતો. લગ્ન સાદગીથી ગામના મંદિરમાં થયા. માટીના દીવા, ફૂલોની સુગંધ અને પ્રેમની હળવી ધૂન. લગ્ન પછી રાધિકા શહેર આવી ગઈ. આર્યન સાથે નવી જિંદગી શરૂ થઈ. શહેરના ઘરમાં ખેતરની સુગંધ આવી ગઈ. સવારે રાધિકા ચા સાથે બોલતી, "આર્યન, આજે ખેતરની હવા યાદ આવે છે." આર્યન હસતો, "તો ચાલ, સપ્તાહના અંતે ગામ જઈએ." બંને વારંવાર ગામ જતા. એ બાળકોને મળતા, રઘુભાઈ સાથે ખેતરમાં ચાલતા. રાધિકાએ હવે શહેરમાં એક નાનકડી ગ્રામ મહિલા સહાય સંસ્થા શરૂ કરી, જ્યાં ગામની છોકરીઓને વાંચવા, સિલાઈ અને આત્મનિર્ભર બનવાનું શીખવાડતી. આર્યન એને દર પગલે સપોર્ટ કરતો. એક સાંજ ટેરેસ પર બેસીને રાધિકા બોલી, મને લાગતું હતું હું ક્યારેય મારા સપના પૂરા નહીં કરી શકું. આર્યન એ એનો હાથ પકડીને કહ્યું, સપના તારા હતા રાધિકા, મેં ફક્ત તને એ સપનાની દિશા બતાવી. તારાઓ ચમકી રહ્યા હતા અને બંનેના ચહેરા પર શાંતિ હતી. ખેતરની માટી, શહેરની હવા અને પ્રેમની મધુર સુગંધ, બધું જ એકસાથે હતું. વર્ષો પછી ગામમાં નવું હેલ્થ સેન્ટર બન્યું. એનું નામ હતું ડૉક્ટર આર્યન રાધિકા ગ્રામ આરોગ્ય કેન્દ્ર. લોકો કહેતા, આ પ્રેમની સાચી વાર્તા છે, જ્યાં માટી અને દવા મળીને જીવન બનાવે છે. પ્રેમ જ્યારે સાચો હોય ત્યારે એ ખેતર અને શહેર વચ્ચેનો અંતર પણ ભૂલાવી દે છે. મિત્રો, આ વાર્તા જે છે એ કાલ્પનિક છે અને આમાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે, આમાં આવતા સ્થળો પણ કાલ્પનિક છે. તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો, વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, નવા વીડિયો સાથે પાછા મળીશું. આવજો, જય માતાજી.